પવિત્ર થઈ ગઈ આજે શંકરાચાર્યજી જ્યારે પધારે અને બ્રાહ્મણોના કાર્યક્રમમાં અને તે પણ ઉપનયન સંસ્કારમાં જે સોળ સંસ્કારો પૈકીનું સંસ્કાર સનાતન ધર્મનું મહત્વનું બ્રાહ્મણનું અંગ એવા કાર્યક્રમમાં આજે મેઘરજમાં મને પણ પહેલીવાર પધારવાનો ખૂબ આનંદ છે બ્રાહ્મણોના ખૂબ આશીર્વાદ બધાને મળે બધા સમાજને મળે સર્વ સમાજની કોઈ એક નિંદા ન કરતું હોય તે માત્ર બ્રાહ્મણ બ્રાહ્મણ સમાજની સાથે લઈને ચાલે છે હું વારંવાર કહું કે દૂધ હોય ને એના ઉપર જે મલાઈ દૂધને સાચવે એમ બ્રાહ્મણનું કામ છે સર્વ સમાજને સાચવવાનું સર્વ સમાજને સાચું જ્ઞાન આપવાનું અને આશીર્વાદ આપવાનું આચાર્યજીના હિશ્રમ આજે જે નવ બટકોને જે આજે સંસ્થા અને અગ્ન પવિત્ર ધારણ કરવાનો આજે કાર્યક્રમ સંપન્ન થયો ખૂબ સરસ કાર્યક્રમ અને જગદ્ગુરુ શંકાચાર્યજીએ આપણને એ માર્ગદર્શન કર્યું કે બ્રાહ્મણો તમે એક થાવ અને બ્રાહ્મણ એકતા દર્શાવો યજ્ઞો પવિત્રનું એમને મહત્ત્વ વધારે કે જનોય શું છે અને જનોય પહેર્યા પછી શું કાર્યો કરવા જોઈએ એ પણ એમને મહત્ત્વ બન્યું ખૂબ સરસ રીતે કાર્યક્રમ સંપૂર્ણ થયો મેઘરજના જે બ્રાહ્મણ સમુદાયના કાર્યકરોએ બ્રહ્મ સમાજના કાર્યકરોએ આજે એક સારો કાર્યક્રમ જગતગુરુ શંકરાચાર્યજીને બોલાવ્યો અને જે આશીર્વાદ લીધા તે બદલ અમે પણ આજે ગૌરવ અનુભવીએ છીએ અને મને પણ આજે આ અહીંયા બોલાવી અને જગદગુરુ શંકરાચાર્યના આશીર્વાદ લેવાના જે સૌભાગ્ય પ્રાપ્ત થયું એ બદલ હું સમસ્ત બ્રહ્મ સમાજ મેઘરજને પણ અભિનંદન આપું